આના હાલત હોય, સુમાહું ચાલુ થયું નથી ને પાણી આવી જાય ને આમાં પાછા કોઈ કોઈ દી ડોકાતું નથી.
નથી આવતી.
નગરપાલિકા પાણી કાઢવા નથી આવતું?
કોઈ કઈ નથી આવતું. આવે ભાગી જાય.
ભાગી જાય, બા આવીને જરાક રૂમ ગટર કોઈ આવતું
કોઈ આવતું નથી. હું બેઠા બેહા ત્યાંથી ડાંગરવાથી પાણી ચાલુ રહે.
આના હાલત હોય.
ત્યાંથી આવીને આવે અમારે હાલત હોય.
હવે
નાના બચ્ચા છે, અમારા પગ આવી જાય પણ કોઈ નગરપાલિકા વાળા કોઈ અહીં અમારે હાર લેવા આવતા નથી.
સરકારી દવાખાને જાય તો આવડું આવડું ટીપું આપે છે, એ ટીપું છે કામ થાય?
નગરપાલિકાએ જે બજેટ બહાર પાડ્યું હતું, બજેટ જે બજેટ બહાર પાડ્યું હતું એ બજેટમાં પાંચ કરોડ રૂપિયા પાણીનો નિકાલ નિકાલનો ઉકેલ ઉલ્લેખ થયેલ છે એમાં.
આના હાલત હોય, સુમાહું ચાલુ થયું નથી ને પાણી આવી જાય ને આમાં પાછા કોઈ કોઈ દી ડોકાતું નથી.
નથી આવતી.
નગરપાલિકા પાણી કાઢવા નથી આવતું?
કોઈ કઈ નથી આવતું. આવે ભાગી જાય.
ભાગી જાય, બા આવીને જરાક રૂમ ગટર કોઈ આવતું
કોઈ આવતું નથી. હું બેઠા બેહા ત્યાંથી ડાંગરવાથી પાણી ચાલુ રહે.
આના હાલત હોય.
ત્યાંથી આવીને આવે અમારે હાલત હોય.
હવે
નાના બચ્ચા છે, અમારા પગ આવી જાય પણ કોઈ નગરપાલિકા વાળા કોઈ અહીં અમારે હાર લેવા આવતા નથી.
સરકારી દવાખાને જાય તો આવડું આવડું ટીપું આપે છે, એ ટીપું છે કામ થાય આમાં?
આ ડોહા અમારા પડી જાય પાણી.
કામ કરે?
એટલે આખું ચોમાસું તમારે આ પાણીમાં જ હાલવાનું રહે છે?
સ્વિમિંગ પુલ જ ભર્યું જોણે.
આ પાણી ઉપરવાસથી આવે છે ને?
હા, રોજ પાણી આવે,
બધું પાણી અહીં નીકળવા
આ પાણી નિકાલ.
આ તમે જોઈ શકો છો કે કઈ રીતના આ બધા પાણીમાં આવક જાવક કરે છે. જે આ આ છે એ સીસી રોડ જ છે અને આ બાજુથી જે પાણી આવે છે તે ઉપરવાસનું જે પાણી છે, ડાંગરવડની સીમથી માંડી ગોરાણા, તે બધું પાણી અહીંયા ભેગું થાય છે. તો મારી રાવલ નગરપાલિકાને અપીલ છે તથા કલેક્ટર સાહેબને અપીલ છે કે જે આ પાણી ઉપરવાસથી આવે છે તેનું તાત્કાલિક ધોરણે નિકાલ કરે, કારણ કે અહીંયા જે રહેવાસીઓ છે તેમના ઘરોમાં પણ વરસાદી પાણી ગરી જાય છે અને બહુ હાલાકી વેઠવી પડે છે. તમે જોવો કે અત્યારે ગોઠણ સામું પાણી બધી જગ્યાએ ભરેલું છે અને આ ચોમાસું ચાલુ થાય, પૂરું થાય ત્યાં સુધી આવી પરિસ્થિતિ રહે છે. તમે ફરિયાદ કરેલી છે નગરપાલિકામાં એકેય વાર?
અત્યારે ભેગા થયા તો આજ ડોકા વાયા ને ભાગી ગયા નગરપાલિકા.
નગરપાલિકા વાળા આવ્યા હતા, એ ભાગી ગયા જોઈને.
આવી આગળ અમે બોલતા હતા, જોઈને વયા રહ્યા.
હવે આપણે આ જે પાણીનો
પૂછો કાંઈ, આ જો કેટલું પાણી ભર્યું, આ તમારા નજરના સામે છે ને.
આવી જ રીતના ભર્યું જ રહીએ ને પાણી.
અમારા ઘરમાં પણ હોત પાણી ગોઠણ.
હા ભાઈ, કાલ લપટીને પડી ગયા, જો માથામાં લાગી ગયું.
આ લાગી ગયો, હવે એનું શું કરી લઉં? હાલો.
તો આ વિડીયોને ધ્યાનમાં લેવો જોઈએ નગરપાલિકાએ તથા કલેક્ટર સાહેબ શ્રીને. અને મારી એક લેખિતમાં પણ અરજી છે કે આ ઉપરવાસથી જે પાણી આવે છે તેને બંધ કરવામાં આવે અથવા તો જે આ પાણી ભરાય છે તેનો નિકાલ કરવામાં આવે તેવી અરજી અમારે આ એરિયાની અંદરથી દેવાની છે. તે સોમવારની સવારે નગરપાલિકાને આપણે અરજી દેવા જાશું ત્યારે આ બધા લોકો પણ હારે હશે.
હા, પણ તમે સભ્ય લેવો તો એને તમે કઈ કઈ ભાઈ તું તારા વિસ્તારમાં ધ્યાન દે, તું આ મત લેવા જાવ ના જાવ.
સભ્ય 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 કોઈ આવવા રાજી ને
લતામાં ડોકાણો જ નથી.
હે બરોબર નહીં, મારા જેવો જ છે ને ભાઈ.
એમાં તમે સો ટકા સાચા
આ મતદાર
એમાં તમે સો ટકા સાચા પણ સભ્ય આવે પછી કોઈ
કોઈ દી નથી ડોકાણો. સભ્ય કોઈ દી ડોકાણો જ નથી.
કોઈ સાફ સફાઈ કરવા આવે બધા કરો ને
તારામાં મુદ્દા નાખવા
મુદ્દા મુદ્દા બરોબર. હા, બસ સોલ્યુશન જોઈએ આપણે.
ને ભાઈ દિલીપભાઈ, આ ભાઈના આ ભાઈની વાડીમાંથી પાણી આવતું કે નિકાલ થતો
મારી વાડીમાંથી નાલી છે, મારી વાડીમાં કોઈ નિકાલનો પ્રશ્ન કરે, મારી વાડીમાં નાલી છે, નાલીમાંથી કન્ટિન્યુઅસ પાણી જાય છતાંય આવે સોસાયટીમાં. દિલીપભાઈ ની ખબર છે, મારી વાડીમાં છે નિકાલ ન હોય તો બરોબર.
દિલીપભાઈ, જો જૂનો કાંઠ હતો આપણો વાઘરેરું કુંભારની બાજુમાં હતો,
કોઈ નહીં, જૂનો કાર્ડ એટલે જો પાંચ કરોડ પાંચ કરોડ રોડ કર્યો હે,
ઈ ખોલ નાખી નાખો એટલે પાણી ના આવે.
પાણી
પાંચ કરોડ
બધી અમને ખબર જ હોય, અમને ખબર હોય, ખબર જ હોય.
એટલે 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 કોથળે કોથળે પાણીમાં બધાય
જોઈ ગયા અમે.
જોવે કે આમાં કોઈ નિકાલ નથી કર્યો.
હે ભાઈ, કોઈ જોવા નથી.
ત્યાં હાલો તમે આથી કાઢો, પ્રકાશનગરમાં પાણી ભરાય બરોબર, ત્યાં આખા પાણી ભરાય, એ પાણીનો નિકાલ આ કોરા કાંઈ છે નહીં.
તમે કહી દીધો ને કે ભાઈ જ્યાંથી પાણી નીકળતો કાઢો અને મામલતદારને ફોન કરો. આ વાડીઓ આવતી તો વાડીઓમાં જવા દો પાણી.
વાડીઓ આવતી તો ભલે વાડી, મારી નાલીમાં ગેટ છે, કોઈ આવે ને કહેતા ખરી મારી વાડીમાં કાયદેસર પાણીના કાર્ડ છે. ઉપરની વાડીઓનું જે પાણી તળાવમાં જતું હતું અને અટાણે નગરપાલિકાએ જે બજેટ બહાર પાડ્યું હતું,
ઉપરથી હું તમે જાણ કરી દો મામલતદાર સાહેબ, આ ઉપરનું પાણી આવે.
બજેટ જે બજેટ બહાર પાડ્યું હતું એ બજેટમાં પાંચ કરોડ રૂપિયા પાણીનો નિકાલ નિકાલનો ઉકેલ ઉલ્લેખ થયેલ છે એમાં. તો એ ત્યાંથી જ આમાં આમાં એ જ લખેલ છે, કલેક્ટરને અરજી દેવાની એમાં એ જ લખેલ છે કે જે જૂના કાર્ડ હતા, જે તળાવમાં પાણી પડતું કાયદેસર, એ જ આવવું જોઈએ.
હા, પણ એ તો હું કલેક્ટરને એક એડી કરી દે, અમે અહીંથી અમારી રીતના અમે કરી દે.
હા, તમે ઇનવર્ડમાં લઈ લ્યો, ગમે એ કરી દે.
ઓરિજિનલ રાખજે આપણે.
આ ઓરિજિનલ હે, એમાં જ કરી દો ને, આમાં સાઈન કરી દો, ઇનવર્ડમાં લઈને આપો પાછું.
અમારે.
મેં જ કચરો વારવા આવતા કોઈ કચરાનો વેરો કાયમી લેવામાં વારવા કોઈ દી નથી આવતા,
વારવા કોઈ નથી આવ્યું. એટલે કે ઈ થોડા અમારા છે તો પૈસા વેરો કેમ લઈને આવો તમે?
બરોબર હે ને? કચરા વેરો કા કચરા વારવાનો વેરો હે કાઢે ને, સાફ સફાઈ નો વેરો જ નથી ભરવાનો થતો,
વેરો સાફ સફાઈ કરવા આવતો નતા કે અમારો થોડો છે તો વેરો હું કરો તમે લાવો, વેરો હું કરો તો તમે વારવા કોઈ આવતા નથી.
બરોબર હે ને? સાચી વાત છે કે ખોટી વાત છે? આ આ અરજી નોટમાં લઈ લેવામાં આવી, એક કલેક્ટર ની જાહે, બરોબર. પછી આપણે જોઈએ પાણીનો નિકાલ કેટલા ટાઈમમાં કરે. રાવલ પાસે બજેટ છે, નગરપાલિકા એ બજેટમાં કીધું હતું કે પાંચ કરોડ રૂપિયા પાણીના નિકાલના છે, બે કે બે કરોડ ના હે પાસે ગટરના હે, એ કાં પૈસા વપરાય એ આપણે જોઈએ.
હા ઈ છે, હા ઈ ઈ છે, ઈ વાત સાચું છે. ઈ ઈ આ વાત સાચી છે.
એ તું આવજે નાલી આવજે મોજ મારી.
પાંચ કરોડ છે એ નિકાલના, એ પાકું છે, રોડ ના છે.
હા, તમારા જે પ્લોટિંગમાં રહેવા ને મેરે પર મોકલજો. તમે પ્લોટિંગમાં રહ્યો ને તો ભાઈ જોવા પડે કે કોમન પ્લોટ ને એનું બધું જોવું પડે.
ના મારવો જ છે. આ આ આ હોપેજ દીધું, હોપેજ દેવાનું હોય, હોપેજ દેવાનું હોય.
એમાં ખર્ચા આવે, સમજે? કોમન પ્લોટના વેરા ભરવા પડે ને, એ ભાઈ નથી ભરતા એટલે નગરપાલિકા નગરપાલિકા
વેરા વેરા ભરેલ છે, વેરા વેરા ભરેલ છે, વેરા ભરેલ જ છે. સિટી સર્વેમાં સડે ગયેલ છે, અરે સિટી સર્વે પાસ છે.
વેરા ઈ રહ્યા આપણી પોથી આપી
તમારા નહીં, તમારા નહીં, તમારો વેરો તમારા મકાન પૂરતો હોય. પ્લોટિંગ જેની પાડી હોય ને એના રોડ રસ્તા કોમન પ્લોટ હોય ને એના વેરા એ પ્લોટર પ્લોટર ધારક હોય ને એના ભરવાના હોય.
તો અમારા વેરા ભરેલ છે ને, અમારા વેરા અમે ભરાઈ દેવું ને અમે રસ્તાનું થાય તો કરાવી દેવું.
અરે ભરી ગયો તો પછી આયોજન થાય.
બાકી રસ્તાનું કેને નથી ભરવું?
તમારે ભરવું કાંઈ નથી તો ક્યાંથી?
અમારું તો સિટી સર્વેમાં આવેલ છે. આખું આખું એમ નહીં, આખું મયુરનગર સિટી સર્વેમાં ન, સિટી સર્વેમાં ન, અમારું તો સિટી સર્વેમાં કમ્પ્લીટ છે.
સિટી સર્વે થઈ જાય, સિટી સર્વે અટાણે સિટી સર્વે થઈ જાય, સિટી સર્વે થઈ જાય, સિટી સર્વે તો થઈ જાય.
એ પ્રશ્ન અટાણે પાણીનો હે, મુદ્દાનો મુદ્દો ઈ છે.
તમારે એક કટર તમે ઈ તો કરો ને, તમે વેરાની ક્યાં લઈને બેઠા? પાણીનો મુદ્દો તમે કીધો કે જાઓ ભાઈ મામલતદાર, ભાઈ કરજો મામલતદાર ફોન એટલે થઈ જાય ને.
બાકી પાણીનો મુદ્દો એ જ છે. જ્યાં અરજી દીધી પ્રમાણે જે ઉપરનો પાણીનો જ નિકાલ થાય, એ વાડીઓમાં થતો હોય તો વાડીઓમાં ભેલી થાય, મને કઈ વાંધો નહીં. તમે એ કહેતા હોય તો મારી વાડીમાંથી તો મને લખાઈ નહીં આપે, મારી વાડીમાં કાઢ ન હોય તો કે કોઈ નાલી નથી આપણી વાડીમાં
બરોબર નાલી કરેલી નહીં તો પાણી નીકળે,
મેં નાલી કરેલી છતાંય પાણી નથી
એ એ વાડીઓના પાણી
નકર
નીકળતું.
આવતા હોય તો ત્યાંથી કાઢવાનું રહે.
હા, પણ છતાંય નથી નીકળતું, પાણી નીકળવું તો જોઈએ ને, ઉપરથી ભરેલ છે.
હા, એમ નહીં, આ બધા ખેતરોના પાણી આવો બરોબર, ખેતરોના પાણી તમે કેમ નથી કરતા?
અને રોડ આવી છે, રોડ આવી રીતના છે,
મારું કહેવાનું
રોડ આવી રીતના છે.
મારું કહેવાનું કે ખેતરોનું પાણી રોડમાં જતા હોય તો
રોડ તેથી બનતા તેથી પ્રકાશ રોડ બનતા બંધ કરાય ભાઈ.
મારે બાર વર્ષ થયા, હા બસ બાર વર્ષ
તમે આ ઢાર એક સાઈડ કાઢો તો એની સારું
પેલા ઈ બંધ કરો.
થયા, બાર વર્ષ થયા, મારે પાણી કોઈ દી નથી આવ્યું, એટલું પાણી આવ્યું.
આ આ સોસાયટીની અંદર તો રોડ આવી રીતના છે, આવી રીતના. એ આકોરથી પાણી આવે, આ પાણી જાય કા
જીમનું પાણી નીકળે એ બાજુ રોડ હતા
ધાર જ નથી.
આની બોલતી બનાવી આવે, એને કીધું થોડીક નાખી દે માલે, એટલે નાખી દે.
રોડ જ નથી ધારે,
તો માલ નાખી દે, પણ પાણી તો નીકળવું જોઈએ ને.
માલ નાખે પણ ઢાર તો હોવો જોઈએ ને, પાણી
પાણી જ બંધ કરી દીધા
ધાર કોઈ
નીકળવાનો
બધા મોહભાઈ
નથી. ધારા જ કોઈ નથી બનાવતા. ના,
તમે સિમેન્ટ રસ્તા તોડ્યો ને ખાવ, સિમેન્ટ રસ્તો તૂટે ને તોય વરસાદ પાણી નીકળે, ભલે મારી નાલીમાં નીકળે, પ્રશ્ન ઈ નથી.
રોજ ને ડાંગરવાને.
એ સિમેન્ટ રોડ તોડવા પડે છે, પોઝિશન એવી છે.
પણ ધાર નથી, ધાર જ કોઈ રોડ ના નથી, એક રોડ ના ધાર જ નથી રાવલ આખામાં.
જૂના રસ્તા તોડી નાખીને પબ્લિકને સવલત દેવી પડે તો તોડવો પડે.
પછી આ આ ઉપર છે, આ પાણી ભરાય પ્રકાશનગરમાં કોઈ એમાં રસ્તો
ત્યાં તેમી રોડ બનાવે. સાંભળો,
અહીંયા જે વાઘરી વાળો
રાવમાં ઉતો
કોઈએ કઈ પગલા
છે ને.
જૂનો કોઈ પાણી ન આવતું.
લીધા નથી, એટલે મહેરબાની પગલા લઈ લે.
વાકડી વાળો છે ને, વાકડી વાળા બધા દબાણ કરી લીધું.
વાઘરી વાળા પણ પણ અહીંયા કાઠીઓ કેમ બંધ કર્યો?
એ દબાણ હટાવે કે જી કરે એનો પ્રશ્ન છે. આપણે આ અરજી દે દીધી, નકર પાછે ફેરે બીજી ફેરે આવવાનું થાય તો આવ્યું, અને કલેક્ટર પાસે રૂબરૂ જવાનું થાય તો જાય.
પાણીનો કાઠીઓ જ આખો કેમ બંધ કરી દીધો? રિજેક્ટ કેમ કર્યો? એ
હવે ઇનવર્ડમાં લઈ લીધી, હવે એની રીતના પાણીનો નિકાલ કરીએ.
એ હમણાં જોઈ ફાઇલન, બીજું કઈ નહીં. હમણાં જોઈ કઈ ફાઇલન.
એ આ જોયો કેટલું કાઢે કામ કરે, કાર્યવાહી કરીએ ને.
કેટલી તારીખ? તારીખ દઈ દે, આ તારીખમાં થઈ જાય, નકર ઉનાવાળી વાસણ ભરી સાવ્યા રાખીએ.
અને અને આમાં હે ને પ્રમુખ હતા, આપણા સભ્ય જ કોઈ દેખાવા ડોકાવા નથી આવતા
મને એક મત તમને લેવા આવતો,
સભ્ય ક્યાંથી આવે?
કોઈ, એટલે કોઈ.
હું તમારા વિસ્તારમાં આવતો નથી.
હા,
તમારા મતદાર, તમારો જે પ્રમુખ ચૂંટવાનો, તમારો તમારો સભ્ય એના લેવો તો અમે કઈ
તમારો જે વોટમાંથી આપણી મતમાં આવે તો એનો પ્રશ્ન મૂકે કે ભાઈ આ કઈ નથી
એટલે કામ હોય તો કાપી નાખીએ, એવું કઈ થોડું હોય.
સભ્ય કોણ છે એ કહી દો ને.
ફોન બીજા કામ બીજા કામમાં હોય તો ફોન કપાય.
કયો સભ્ય છે?
હે
રણમલ પરમાર.
એના નંબર જ બોલાય દે.
આના પર જ હે, આના પર જ હોય ને.
ભીમભાઈ વારોતરિયા હે, પછી રણમલભાઈ હે.
સભ્ય લાગે, સભ્યને ભેગા કરી લે.
કોઈ કોઈ ફોન મારો તો ઉપાડે નહીં.
સભ્યને બસ તો અમે એને પ્રશ્ન પૂછી શકીએ કે
એનું કારણ છે કે આપણે
નાના સભ્યને છોડાવી
ભાઈ
આગલેથી કહેવાના હે બધા લાગે
દે મુલકા, હજી રેવડતા ઘણી છે.
હા, એના સભ્યને લેવો તો પૂછી
જાય.
હા,
ભાઈ, આ તમે આ પબ્લિક પર કેવી રીતે અમે અમારા વિસ્તારમાં રખડીને અમે કામ કરી તો તમે આ આ માણસો મત લેવા જાવ
ફોન કરો ઘેરને, ફોન કરો, કાં કરો ના આવે, કરો ફોન ભાઈ, નંબર લઈને ફોન કર.
આ તે જવા દ્યો, થાય નહીં તો આપણે એના પાસે જાય. હું એના પાસે લેખિતમાં લ્યો.
હાલ કઈ સભ્યને તમે
આપણા પાસે ઓથોરિટી છે, પબ્લિક પાસે બધી ઓથોરિટી છે. હે કે નહીં?
અમે આવે ત્યારે જ કઈ બરબર સભ્યના
નદી જેટલું યાર પાણી જાય, જોતા ખરી તમે. મકાનના પાયા આખા બધાને ધોવાઈ જાય.
હા,
બહુ ઘરમાં પાંચ ફૂટ પાણી કરે તો બે હજાર સહાય આવે.
પ્રકાશનગર માંથી નકર કઈથી પાણી નથી નીકળે, જો નો રસ્તો ન તૂટે ને તો. અને કા ઉપર પાણી ભૂંગરા હુકા.
પણ હતા જ ને પેલા ભૂંગરા હતા તો ભૂંગરા હતા, નિકાલના તળાવમાં જ હતા.
અચ્છા, આવ્યો
જઈને રમલાન કે ફોન કરો, રમલા આયા મને આ ગધેડો ચડાવે, આમ ચડાવે મારામાં
પણ પેલા તળાવમાં જ નિકાલ હતો, એ કેમ બંધ થયો? પેલા એ જ મુદ્દો લ્યો ને તમે,
આમાં ઉલ્લેખ છે,
આ ચડાવો.
એ જ મુદ્દો લ્યો ને.
આમાં ઉલ્લેખ જ છે.
અહીંયા પાણીનો કાટ હતો, એ કેમ બંધ કર્યો?
રમલાન ચડાવો, આ ગધેડો કરો
હા,
બરકો સભ્ય ને બરકો સભ્ય ને પૂછે તમે આવો જોવા કોઈ.
બરકો અહીં આવો, નંબર દો પૈસા સભ્ય.
મારા પાસે નંબર આવી છે ભાઈ, કઈ સભ્ય
સભ્ય કરતા એને મત દીધા.
લડવું, જાતિ મરવું, હું કરવા કરી
આવો ને આવો પ્રશ્ન બીજો બીજી કમિટીની અંદર થવાનો હોય.
મતનું કામ કરવું? આમાં મત આવતો જ નથી.
ઉતારેલો જ છે, ઉતારે જ.
ઉતારજો. જાતિ મારવું, જાતિ લડવું, મતમાં આવતો જ નથી. આ મને ના પાડી તો હું બોલું હટાણે. જાતિ લડવું, જાતિ મરવું તો ભાઈડા કહેવાય, નકર ભાઈડો ન કહેવાય. રાવલમાં ઈરિયો ન હોય તો મને કહી દો, આગળ ઘરમાંથી કાઢી દો.
હે
રાવલમાં જ છે.
ભૂખ હડતાલ થાય એવો પ્રશ્ન હોય તો એ કામ કરીએ, આપણે ના પાડી હોય તો કીએ.
રાવલમાં જ છે. ખંભાળિયા ગાવ એટલી ખરીમાં જાય.
સરકાર બધું
ખંભાળિયા નથી ગયો, ફસાઈ ગયો.
એ વાત કરું ને હું, સરકારે બધું દીધું, હું અનુભવ કરું, આ મારો અનુભવ
એટલે બેહવા હા ઊભો ને, હા ઊભો ત્યાં રિક્ષામાં તો ચડીને બેઠા હતા.
મેં છે. ભાઈઓ ગોપાલ
ના ના, રેકોર્ડિંગ થાય.
એટલે ભાઈ હા ઊભા નહીં, તમને શું કરવા બોલાયા?
કાઢો ઘરમાં બાઈને.
તો તમારે આ બે મિનિટ રહેવું પડે. આમાં તમે ખોટામાં આવો, વા બે ના આવો.
બાયણે કાઢો ઈ રહ્યો ઘરમાં. ન હોય તો ઘરમાં ઈ રહ્યો.
બરાબર, રેડી. એ સોલ્યુશન હોવું તો જોઈએ.
ખંભાળિયા નથી ગયો, ઘરમાં ઈ રહ્યો. ખંભાળિયા કાઢો ઈ રહ્યો તો કાઢો આપણી ફટોફટ નીકળી જાય આપણી.
હું હાજર જ હતો.
આમ જો ઘેર ઈ રહ્યો નથી, ઘેર જ છે, ઘેર ઈ રહ્યો. આપણી કાઢવો તો ફટાફટ નીકળી જાય, ન નીકળે તો ઈ રહ્યો ઘેર, ઈ ઘેર રહ્યો.
હવે એ માંદો આ ડોહીમાં કઈ બહુ કહેતા નહીં, બીવું બે વાગે કરી
મરી જાય તો મરી ગયા.
તો ઉભાય નહીં, તો વસ્તુ લેવા ન જવાય,
માંદો હોય ને, માંદો હોય ને તો દીકરાને મોકલાય.
તો તો આરામ કરાય. ભાઈ, એ કોઈ જવાબ દેવા રાજી ને, કોઈ જવાબ દેવા
એ કઈ નથી રાજી, તું કઈ દઉં ને
આ ઉભા હામા તમારા તમને કઈ કે અમારી ટીમ
રાજી ને,
માંદો તો મુયા થઈ.
આવે.
આમ ભીડ પડે ને ભાઈ, હા તો ભીડ પડે તો મુયા માંદી થઈ જાઉં.
કોઈ જવાબ દેવા રાજી ને. એ બધા માંદા થઈ જાય, હાજા થઈ જાય, તો માંદા હાજા રહેતા હોય તો ઘેર રહેવાય, રહેવા દે ને.
આ દુકાન ના દેવા આવતા હોય. હા, તેથી પૈસા લેવામાં
હા, અરજી છે, પાણીનો નિકાલ હોય તો
પડે અમને ના પડે, અમે
આ લોકોએ કલેક્ટરને અરજી કરી.
નીકળી જાય.
કઈ વાંધો નહીં, આપણી અરજી દેવાય ગઈ, અરજી દેવાય ગઈ આપણી.
એક આમ હામો ઉતાર લે વાત. આમ જા, આ બધું આવી જાય ભાઈ ભાઈ. હા બસ.
કોઈ દીવાની વસ્તુ
હા, સાંભળો, હું હાસુ કમ ના તે મારા ઘેર કોઈ મત દેવા આવે જ નહીં. એને ખબર છે કે આ ડોહી મૂકીએ નહીં. મારા જેવા તમારા જેવા આવા દેવા,
એ આપણી અરજી તો આપી દીધી, બરોબર. એવી નગરપાલિકા સોલ્યુશન કરે કે ઉપરથી કલેક્ટર સાહેબ સોલ્યુશન કરે, આપણે એનાથી મતલબ ને, આપણે આપણા પ્રશ્નનું નિવારણ જોઈએ, એનાથી મતલબ હે.
બીજું કઈ નહીં. સાંભળો, કેટલો ટાઈમ દીધો?
એ ટાઈમે આપીએ ને આવીએ ખરી.
ટાઈમ કેટલો દીધો? ટાઈમ જોઈ.
ટાઈમ તો જો આપણી અરજી દીધા પછી ત્રીસ દિનો લાગે, સાઠ દિનો લાગે.
હા, ઈ મહિના દી નો હાલો કરી દે, એક મહિના દી નું કરી દે.
અને જી મુનોજભાઈએ કીધું કે ઉપરથી જે ભૂંગળા મૂકવાનો જે પ્રોજેક્ટ છે એ પાસ થાય તો એના જેવું એક જ નહીં. ટાઈમની તો પ્રોસેસ તો
નીકળી જાય. પાછા કે પાછા કે કે ગયું દસ દી નું કહેવાય, મહિના દી નું. હા, એના એના માથે નખાય. એ કેટલાક છે ઈ મહિના દી નું કામ, ઈ કેટલાક દી માં છે.
કોઈ આવ્યું ને, કોઈ પૂછવા આવ્યું ને.
પાછા કે ગયું
રહી વાત સફાઈ વેરાની સફાઈ કરવા કોઈ નથી આવતું.
હવે આપણી બોડી શું સપોર્ટ આપીએ એ વાત કરો ને. હાલો,
આપણો પૂરેપૂરો સો ટકા સપોર્ટ હોય
હા, બરાબર ને?
આ સફાઈ નું તો જો તમે અહીંયા સફાઈ નથી કરતા.
કોઈ નથી આવતું.
સાફ કરવા કી નતા આવતા? વેરા તો લેવામાં આવે, કાયદેસર વેરા ભરે તો સાફ કરવા કી નથી આવતા રસ્તા?
એક દિવસ આવે, વરસમાં એક બે વાર.
લેખિતમાં દે કેટલા ટાઈમે આવે એ મારે જોવું. હું કદાચ ધ્યાન રાખીશ.
બધા ખોટું
નંદાભાઈ ને મળો એમ કે ક્યાં નંદાભાઈ?
આ નંદો આ
પાણી વાળા, ઈ પાણી વાળા હે ભાઈ, ઈ તો પાણી વાળા હે. સફાઈ નો વેરાનું કોણ? સફાઈ અધિકારી કોણ? તમે હે ને? તો આ બધા હું ખોટું બોલે? બહાર આવે.
જી જો જી મોકલ ને.
છેલ્લો કેટલો ટાઈમ થયો સફાઈ કરવા આવ્યા હતા એને?
આવતા.
જોવે છે.
વારવા જ નથી આવતા, તમારે વારવાનો અધિકાર નથી.
વારવા નથી આવતા. વારો વાર આવશે.
નકર સફાઈની અરજી દેવું. સફાઈની અરજી આવી જ રીતના લેવામાં આવી. સફાઈ કરવામાં કાયમ ડેલી જે ડેલી રૂટીન એ પ્રમાણે આવવું જ પડે. આખી સોસાયટીમાં આવવું પડે.
તમારે ના પાડે, તમારે વારવાનો અધિકાર નથી. તમે તો ભરતા જ નથી વેરો.
એ જોયું હોય કેટલાક સફાઈ સફાઈ કરવા ન આવે ને તો આવી જ રીતના અરજી દેવી.
અમે આવીએ તમારે વેરા કામે.
જાઓ, એવું હોય તો મામલતદારને ફોન કરજો.
હાલો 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 ફટાફટ હાલો, આપણે આવીએ.